Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ગામમાં આવેલા ઐતિહાસિક અને પૌરાણિક ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે એક મહિના પહેલા ચોરીની ઘટના બની હોવા છતાં આજ દિન સુધી ફરિયાદ દાખલ ન થતાં લોકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. મંદિરના ટ્રસ્ટી દ્વારા વારાહી પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાવવા જતાં પોલીસે ફરિયાદ લેવાની ના પાડી દીધી. માત્ર એટલું જ નહીં, પરંતુ પોલીસના બેદરકારીભર્યા વર્તનથી ટ્રસ્ટીનું અપમાન થયું હોવાના આક્ષેપો પણ ઉઠ્યા છે. લોકોનું કહેવું છે કે ચોરી જેવી ગંભીર ઘટના સામે ન્યાય મેળવવાની જગ્યાએ પોલીસ ઉલટું ફરિયાદથી પલાયન કરે છે, જેના કારણે સ્થાનિકોમાં આક્ષેપો અને આક્રોશ વધ્યા છે. પોલીસની બેદરકારી અને અવગણનાને કારણે ન્યાયનો માર્ગ બંધ થતો જોવા મળી રહ્યો છે. વારાહી પોલીસની કાર્યપદ્ધતિ પર સવાલો ઊભા થયા છે. લોકોની સુરક્ષા અને ન્યાય માટે આવેલી પોલીસ જ જો ફરિયાદ સાંભળે નહીં તો ન્યાય માટે ક્યાં જઈ શકે, એવા સવાલ લોકો પૂછતા જોવા મળી રહ્યા છે.
નરેશકુમાર શંભુલાલ, ગામ વારાહી, મંદિરના સેવાભાવી સભ્ય. અમે હનુમાનજી મંદિરના જે જૂની ગૌશાળા ચાલુ હતી ત્યાં કને કઠેડો, બારી અને બારણાની ચોરી થઈ. એની વારંવાર રજૂઆત કરવા જતા પોલીસ સ્ટેશનેથી અમને કોઈ સારો રિસ્પોન્સ મળ્યો નથી અને અમે જઈએ ગમે ત્યારે ત્યારે ખોટા ઉલટા જવાબ આલી અને અમને હેરાન કરે એવી વાતો કરે અને આજ સુધી એફઆરઆઈ નોંધી નથી. અમે 10થી 12 વાર ગયેલા છીએ, ગામના પ્રતિષ્ઠિત માણસોને લઈને ગયા છીએ સાથે અને એના પ્રૂફ જોવા હોય તો પોલીસ સ્ટેશનની અંદર સીસીટીવી છે, એમાં જોઈ લે કે ગામના આગેવાનો સાથે અમે ત્યાં ગયેલા છીએ.
કોને મળ્યા હતા પોલીસ?
વારી પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફને મળ્યા છીએ, પીએસઆઈને મળેલા છીએ અને તેમને જોવું હોય તો એ જોઈ શકે છે.
અને તમે એમને શું જવાબ આપ્યો?
અમારી આજ સુધી એફઆરઆઈ લેવાની કોશિશ કરી નથી ને એને હજી એફઆરઆઈ નોંધી નથી અમારી.
કાલ શું કીધું આપણને?
અને કાલે અમે ગયા હતા તો કોઈ ઉલટો જવાબ આલ્યો, અમને કોઈ સારો રિસ્પોન્સ મળ્યો નથી અને ઉપરથી આ જસુભાઈ જોડે ગેરવર્તન કર્યું હતું ત્યાં.
શશિકાંત જમનાલાલ ઠક્કર, ગામ વારાહી, ભીડભંજન હનુમાનજી મંદિરનો પ્રમુખ છું. અમારી જૂની ગૌશાળા હતી ત્યાં 19/7/2025ના રોજ કઠેડો, બોર્ડ, ડ્રીલ, બારીઓ એમ થઈ અને 80-90 હજારની ચોરી થયેલ છે. અમે વારંવાર પોલીસ સ્ટેશને જતા જતા હતા ત્યારે અમને એમ કીધું, અમે તપાસ કરીને ફરિયાદ લેશું લેશું. પછી અમને વચમાં એક બે વાર કહેવું, ફરિયાદ નથી લેવી, તમારે થાય કરી નાખો, બિલ લાવો, એના ફોટા લાવો. આ બધું વારંવાર જાણ કે અમે ચોર હોઈએ એવી અમારી પાસે વારંવાર માગણીઓ કરવા આવે અને અમે ત્યારે ત્યારે જઈએ તો અમારી કોઈ વાત સાંભળે નહીં. અમારે અડધો કલાક કલાક બેસી રહેવું પડે અને ત્યાં જઈને ખાલી હાથે પાછા આવીએ છીએ. અમે ગઈકાલે ગયા તો અમને ફરિયાદ લેવાની ચોખ્ખી ના પાડી અને અમારા ઉપપ્રમુખ શ્રી જસુભાઈ ઠક્કર હતા, એમની સાથે ગેરવર્તન કર્યું અને શું ગેરવર્તન કર્યું એ અમારા શ્રી જસુભાઈ ઠક્કર કહેશે.
મારું નામ જસવંતલાલ શાંતિલાલ ઠક્કર, ભીડભંજન વારાહી ઉપપ્રમુખ.
અમારે વારાહી ભીડભંજન હનુમાન મંદિરમાં ઉપરથી કઠેડો, બારીયું આવી બે ચાર વસ્તુઓ જે લઈ ગયા એ બાબતે અમે વારાહી પોલીસ સ્ટેશનમાં 19/7ની અરજી આપી અને તપાસ કરવાનું કીધું. તે વારંવાર અમને ફરિયાદ લેવાની ના પાડે ને કોઈ તપાસ કરેલ નથી ને જાય તો ઉપરથી અમારા ગળામાં ઉલટા ટાંટિયા નાખે ને આક્ષેપ કરે છે ને ફરિયાદ લેવાની નથી, ચોખ્ખી અમને ના પાડે.
શું નાખી કહો. કાલની ઘટના કહો.
અને કાલે તારીખ કઈ હતી?
20/7, 20/8, 20/8, 20/8, 20/8,
20/7ના અમે ગયા તો અમને કે તમને ખોટા કેસમાં ફસાવી દેશું ને આમ કરશું ને આવી ધમકીઓ આલે ને અમારી ફરિયાદ લીધેલ નથી.
હા, કોને આવી ધમકી આપી?
પીએસઆઈ સાહેબે કાલે
હા, કઈ તારીખે આપી?
20/8, 20/8.
20/8.
બરાબર. શું
મેં કીધું આ ભીડભંજન હનુમાનનું છે, કોઈ અમારા ઘરનું નથી, અમે અમારી જવાબદારી છે, ગામ વતી આવીએ છીએ અને અમારા ઉપરથી કોર્ટવાળે ટાંટિયા અમારામાં નાખવાના પીએસઆઈએ પ્રયત્ન કર્યા.
કયું પોલીસ સ્ટેશન અને કયા ગામનું?
હા, વારાહી પોલીસ સ્ટેશન, સાંતલપુર તાલુકો, જિલ્લો પાટણ.
કયું પોલીસ સ્ટેશન? કયા જિલ્લાનું?
અનિલ રામાનુજ, lokarpan.